હલો, થોડુંક આને ડાઉન, થોડુંક થોડીક ઇફેક્ટ આપજો. મારી જગદંબા માં તો જોગણી, જગદંબા માં તો જોગણી, જગદંબા માં તું જોગણી, મારી જપીએ તોળા જોને જા, અખંડ તોળા દીવડા બળે મારી પ્રગટ આપો ને યા. માટે સંત દેખી નમન કરીએ, ઝપટ નમાવીએ શીશ. એક ગુના તો ક્યાં કરે, કરે લાખો ગુના બક્ષે. માટે સંત ચટકો લાગ્યા વિના કીરજ સે કીર્તાર, પણ જો ઈયળમાંથી ભમરી બને તો માણસને કેટલીક વાર. કાનુડા તારી મોરલી મારા ચિતડે ચોંટી ગઈ, તે તો કેલી કરી ગોકુળની ગોપીઓ, મારી નિંદ્રાયો વેરણ થઈ. ખૂબ સરસ. થોડુંક હવે મોનિટર આપો મને, હવે મોનિટર આપો. આજ હાર્ડવેર ખજાના આયોજિત અને તમે બધાએ મારો બાપ બહુ રૂડા લાગો છો. આજ હું તમારી ફિલ્ડ હારે સંકળાયેલો છું. હું સેલ્સમેન છું એસ્ટલ પાઇપમાં, એટલે મને એટલી ખબર પડે કે કંપની મોટી થાય ક્યારેક ક્યારેક. અને તમે બધા બહુ સારા છો અને ખરેખર અમારે અહીંયા તો બધા બહુ સારા છે, નકર એક બાબા હવાર હવારમાં હાર્ડવેરની દુકાન ગયો.
સીતારામ.
એટલે હાર્ડવેર વાળો ભાઈએ કીધું, સીતારામ બોલો દાદા.
ગાયનું ઘી આપ.
કે દાદા, હાર્ડવેર ની દુકાન છે, અહીં પાના પૈસા પકડ મળે, પતરા મળે, સિમેન્ટ મળે, ઘી થોડું મળે.
નહીં મળે.
ના ના. દાદા વી ગયા. બીજે દી હવારમાં બાબા પાછા આવ્યા.
સીતારામ.
સીતારામ બોલો દાદા. 2 કિલો ગાયનું ઘી આપ. દાદા, કાલ તો કીધું તો હાર્ડવેર ની દુકાન છે, આ પાના પૈસા પકડ મળે, પતરા મળે, ઘી થોડું મળે.
રાયડું હું નાખશો? વિયો જાવ છું.
આવજો. 2-3 દિવસ બાબા પાછા ગયા.
સીતારામ.
બરાબર ઓલો સમજો પૂજા આરતી કરતો હતો, મંગલમ ભગવાન વિષ્ણુ. સીતારામ બોલો દાદા.
મજામાં.
એ કે દાદા, આજ ઘી માગ્યું ને બંદૂકે દે. આજ ઘી માગ્યું એટલે બંદૂકે દે હો.
પાકું?
હા, પાકું. બાબા વી ગયા. 10 દિવસ બાબા પાછા ગયા.
સીતારામ.
સીતારામ બોલો દાદા.
બંદૂક રાખશો?
કે દાદા, હાર્ડવેર ની દુકાને થોડી બંદૂક હોય.
2 કિલો ગાયનું ઘી આપી ગયા.
બુદ્ધિઓ અહીં પડી, બુદ્ધિઓ અહીં પડી. પણ હું તમને મજા કરાવવા ભેગો થયો છું, મારે તમને આનંદ કરવો છે અને તમારી ફિલ્ડમાંથી જ હું આવું છું. અને આમ જો વિપુલભાઈ, તમે બધાનું સન્માન કરશો, પણ કલાકારનું સન્માન કાંઈક સારું કરો, કેમ કે તમે રાજકોટ બહુ સદ્ધર પાર્ટીઓ છો. તમે અમને પેમેન્ટ ન આપો તો કાંઈ નહીં, બધાય કલાકારને મવડીમાં એક એક વીઘો જમીન આપો, એટલે પેટીઓ ન ઉપાડે. અને જો અમારી ફિલ્ડ ખરેખર મજા આવે. અને હું તમને ખરેખર કહું, મારે લગભગ મહિના દિવસ પહેલા વિપુલભાઈનો ફોન આવ્યો હતો કે મિલનભાઈ, આવો પ્રોગ્રામ નક્કી કરવો છે, શું બજેટ લેવું? મેં બજેટની ચિંતા રહેવા દો, પ્રોગ્રામ કરો. મને કે નહીં, કંઈક આંકડો આપો. એ કે વિપુલભાઈ, ઘરનો પ્રોગ્રામ કહેવાય અને હાર્ડવેર તમારી ફિલ્ડ, અમારી હાર્ડવેર ફિલ્ડ, આપણે ભાઈઓ થયા એટલે પ્રોગ્રામ કરો. મને કે નહીં મિલનભાઈ, કંઈક આંકડો આપો. મેં ધાર્યા હોય એનાથી 500 ઓછા આપજો. એ કે લગભગ 500 ધાર્યા. પણ ત્યાં તો બહુ સરસ ઓડિયન્સ છે, મજા આવે. અને જો અહીંથી અમે દાંત કઢાવી અને અમુકને દાંત ન આવે, એમાં અમારો વાંક ન હોય, એના ઉપરથી સર્કિટ જ ફિટ ન હોય. હાજીને ખરેખર. હા? અને જો બધા એમ કેવા સરસ અમુક સગડીયું પકડીને બેસી ગયા, મને આનંદ થયો, મજા આવી. પણ જેના થકી આપણે ભેગા થયા છે, એકવાર વિપુલભાઈ અને પરિવાર અને હાર્ડવેર ખજાના ગ્રુપને એકવાર જોરદાર તાલીઓથી વધાવો. અમારો તાલીઓ પાડજો. આમ જો કલાકાર અહીં કંઈક બોલે, તમને મજા આવે તો તાલી પાડજો, કેમ કે જો તમે અટાણે તાલી ન પાડી તો આવતા જન્મમાં ઘરે ઘરે જઈને પાડવા.
એટલે નક્કી કરજો કે આપણે કરજણના ટોલના કે ઊભું રહેવું છે, ધોળાની ફાટા કે ઊભું રહેવું છે. મજા આવશે, આનંદ આવશે. મહેમાનોની ઘણાની હાજરી છે, બધાને વધાવું. પણ મારે વિપુલભાઈ બેઠા છે ને મારે આ કાનુડાને યાદ કરીને પછી મારા પ્રોગ્રામની શરૂઆત કરવી છે. ઘણું બધું આપ્યું છે આ હા કાનુડા. ત્યારે એ માંગો 20 આપે 30 મારો દ્વારિકાધીશ, માંગો 20 આપે 30 મારો દ્વારિકાધીશ, ઈ તો રંગીલો રાય રણ છોડ છે, એ તારે ખજાને ક્યાં કાંઈ ખોટ છે. એ માંગો 20 આપે 30 મારો દ્વારિકાધીશ, માંગો 20 આપે 30 મારો દ્વારિકાધીશ, ઈ તો રંગીલો રાય રણ છોડ છે, એ તારે ખજાને ક્યાં કાંઈ ખોટ છે. પણ જેટલા મહેમાનો અહીંયા બેઠા છે, એકવાર બધાને મારી હારે વિનંતી કે થોડુંક તાલીઓનો મારો બાપ સાથ સહકાર આપો. હા, બધાને વિનંતી આપજો. હા, એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા માયા લગાડી રે વાલા. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા માયા લગાડી રે વાલા. એ એણે મને માયા લગાડી મારા વાલા. એ એણે મને માયા લગાડી મારા વાલા. એ સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા માયા લગાડી રે વાલા. કાનુડાને યાદ કરી લીધો ને હવે હેન્ડલ માર વિપુલભાઈ બધા બધા ભાઈ. અને હવે એક નમ્ર વિનંતી ખાસ, મારો બાપ ઘડીક ચા રહેવા દેજો, કેમ કે આપણે આવા ટાણે ઘરે નથી પીતા.
ઘરે પીતા હોય પીજો, તમ તારે વાંધો નહીં, પણ મજા છે, આનંદ છે. અને હવે ઘડીક સાંભળજો, કેમ કે મને પ્રવીણભાઈ રજૂ કર્યો કે હાસ્યનો વરઘોડો, એ તમારી વાત પ્રવીણભાઈ 100% હાસી, કેમ કે 14-15ના મારા લગ્ન છે અને હું 25 વર્ષની ઉંમર છે મારી, અને હું પોતે એન્જિનિયર છું. અને હું જે ભણવા ગયો તે મારા બાપાના 5 સપના હતા. પેલું સપનું એ 50 વર્ષના થાય, બીજું 2 ફોર્ચ્યુનર ગાડી હોય, ત્રીજું 3 બંગલા હોય, ચોથું 4 ફાર્મ હાઉસ, અને પાંચમું એના દીકરાને ઐશ્વર્યા જેવી દીકરી મળે. આમાંથી મારા બાપાને એક સપનું પૂરું થયું, એ 50 વર્ષના થયા. પણ નહીં વાંધો, ધીમે ધીમે થઈ જાય. આવા નવા પ્રોગ્રામ મળતા ને એટલે વાંધો ન આવે. હા, અને ખરેખર અમે જો અહીંયા પ્રોગ્રામ કર્યો, અમારા પ્રવીણભાઈ સાથે હમણાં ઘણી બધી વાત થઈ. અમે અહીંયા પ્રોગ્રામ કર્યો ને વિપુલભાઈ, અમે બારે પ્રોગ્રામ, હમણાં હું આફ્રિકા ગયો તો પ્રોગ્રામ કર્યો, એટલે મેં ત્યાં એક વસ્તુ ખરેખર નોટ કરી કે ગુજરાતીનો જે પાવર છે ને વિપુલભાઈ, એમાં કઈ ઘટે નહીં. મને કે મિલનભાઈ હાલો તમને આફ્રિકા ફેરવું. આજ નહીં ભાઈ, કાલનું રાખો, આ ઠકાઈ ગયું છે, આજ આરામ કરી. મને કે આજ આરામ કરી લ્યો, કાલે આપણે આફ્રિકા ફરવા જવાનું. વાંધો. બીજે દી સવારમાં ઉઠ્યા, ફોર્ચ્યુનર ગાડી આવી ગઈ, બેહાર્યા. મને કે મિલનભાઈ હાલો તમને ફેરવું. હાલો હાલો. આગળ ગયા. મને કે મિલનભાઈ આખો હાર્ડવેરનો શોરૂમ આપણા રાજકોટ વાળો રમે. વાહ, આપણા રાજકોટ વાળા અહીંયા સુધી. મને કે તમે હું વિચાર કરો ભલામણા, જમીનના ભાવ 8 કરોડ લઈ જતા શોરૂમ ન હોય, કેવું પડે મેં ગુજરાતીનું ભાઈ. આગળ હાલો. મને કે મિલનભાઈ આખો કરિયાણાનો શોરૂમ આપણા ભાવનગર વાળો રમે. વાહ વાહ વાહ, ગર્વ થાય અહીંયા સુધી આપણા ગુજરાતી. હજી આગળ હાલો. મને કહો તમે કામ કરો, જમી સેવ ટમેટાનું શાક પરોઠા આમ તો ખાધું, અને હોટલની બહાર ઊભો હું દાંત ખોતરતો સમજ્યા. એમાં હોટલ ઉપર બોર્ડ માર્યું હતું, થોમસ એન્ડ પટેલ રેસ્ટોરન્ટ. એ તો ખબર ન પડી થોમસ એન્ડ પટેલ રેસ્ટોરન્ટ. મને કે આના તમારા ઇતિહાસ જાણવો છે? મેં જાણવાનું છે ને. મને કે મિલનભાઈ 25 વર્ષ પહેલા ધંધાની શરૂઆત થઈ હતી. મેં તો કઈ રીતે થઈ હતી? મને કે થોમસ આફ્રિકાનો હતો અને પટેલ આપણે અમરેલીના હતા. મેં વાહ, હજી મને ઊંડાણપૂર્વક કયો ધંધો શરૂઆત કઈ રીતે થઈ? મને કે 25 વર્ષ પહેલા મિલનભાઈ ધંધો ચાલુ કર્યો ત્યારે થોમસ પાસે પૈસા હતા અને પટેલ પાસે અનુભવ હતો. વાહ, મેં કીધું 25 વર્ષ પછીની પરિસ્થિતિ શું છે? એ કે પૈસા બધાય પટેલ પાસે છે, થોમસ પાસે અનુભવ રહ્યો કે આની હારે ધંધો ન કરાય. મેં થોમસ ક્યાં છે? કે આ પોતા મારે તો રહ્યો કે બોલો. એટલે આપણા ખૂબ સદ્ધર છે, ખૂબ સદ્ધર છે, નથી એવું નહીં. અને હું જો ખરેખર કહું, અત્યારની પેઢી અમારે અમે જ આવી ગયા એમાં. અમારી પેઢી અત્યારે વિપુલભાઈ લંડન જાય, અમેરિકા જાય, પણ ઉનાય ગવટિયાની આશીર્વાદ ગવટિયાના. ભલે નબળો સમય હતો, ગમે એવો દુકાળની પરિસ્થિતિ હતી, પણ આપણા ગામડાના બાબાએ ટુકડામાં રોડવી શું કરવા કોઠાવું જેટલી હતી. એક બાબા હવાર હવારમાં દવાખાને ગયો.
સીતારામ
સીતારામ બોલો દાદા.
આખું શરીર ઉકાળા મારે છે.
શું થાય છે દાદા?
આખું શરીર ઉકાળા મારે છે.
એટલે ડોક્ટરે કીધું કે દાદા, કોરોનાની પરિસ્થિતિ છે, તાવનો રિપોર્ટ કરાવવો પડશે. અને વિપુલભાઈ, અમુકને ખબર જ નથી આ કોરોના શું છે. હો પ્રવીણભાઈ, હજી અમુકને ખબર જ નથી આ કોરોના શું છે. હો, મારા કાકા દેહમાં મારા બાન ફોન કરે, હાલો બા, એ બા, મારા વહુને કોરોના આવ્યો, એ બા, એ મારા વહુને કોરોના આવ્યો. તે મારા બા એવા સારું કર્યું, આમ જો લગ્ન પછી બિચારીને 8 વર્ષ કાંઈ નહોતું આવ્યું. અરે ડોહો રોગ છે, આ દીકરો નથી. એને તો આખા ગામમાં પેંડા બેઠા બોલો. અને એમાં દાદા દવાખાને ગયા.
આખું શરીર ઉકાળા મારે.
દાદા કીધું જ ખરું, કોરોનાની પરિસ્થિતિ છે, તાવનો રિપોર્ટ કરાવશે.
રિપોર્ટ તો કરાવું, કેટલા વાગે રિપોર્ટ લેવા આવું?
એ કે દાદા 6 વાગે રિપોર્ટ લેવા આવજો. દાદા 6 વાગે રિપોર્ટ લેવા આવજો.
હું છે રિપોર્ટમાં?
ડોક્ટર કે દાદા, તમને ડાયાબિટીસ છે.
એ ડાયાબિટીસ ગાંડાબિટીસમાં નો ખબર લુખા, ગુજરાતીમાં ક્યાં?
ડોક્ટર કે દાદા, તમને લોહીમાં શર્કરા છે, શર્કરા.
આવ બુદ્ધિ વગર નો છો, આ કોઠારી યાર, કઈ સમજાય એવું કે નહીં?
ડોક્ટર કે દાદા, તમારે પેશાબમાં ખાંડ આવે છે. તે શાર બાબા સામે બેઠા છે.
અરે બાઈકશાળી બાબો નહીં, આપણે તો રેશન કાર્ડમાં નથી આવતો.
આ તમે વિચાર કરો, આ જમીન વેચે આટલી બુદ્ધિ લઈને બેઠા છે, હે? અને જો જરૂરી નથી બધી જગ્યાએ અમને સારા પ્રોગ્રામ મળે, સારું ઓડિયન્સ મળે એવું જરૂરી નથી. નીલા વિપુલભાઈ, વડોદરા બાજુ મારો પ્રોગ્રામ પૈતો, મેં પાર્ટીને કીધું આરામની વ્યવસ્થા ક્યાં છે? મને કે મિલનભાઈ મુંજાવમાં આપણે વડોદરા હાઈવે ટચ ફાર્મ બનાવ્યું છે, જઈને બધા હુઈ જાવ જાવ. હું ને પ્રવીણભાઈ ને અમારા બેનજાવાળા ભાઈ ને બધા હતા, અમે બરમુડો ને કેપરી પહેરીને હુઈ ગયા. તે હવારમાં નીંદર વહેલી ઉડી ગઈ, સમજ્યા? તેમ બાલ્કની ઊભા હતા, તે 20-25 જણા નીકળ્યા. તાલીઓ પાડવામાં ગોબો ઉપડી જાય. તમે ફાર્મના માલિકને ફોન કર્યો, મેં ભાઈ 20-25 જણા હાયલા જાય કોણ છે? મને કે મિલનભાઈ, એ વડોદરાના બધા ટોપ બિલ્ડરો છે બધા, અને રોજ સવારે વોકિંગ ઉપર જાય. મેં હાલો પ્રવીણભાઈ, બરમુડા આપણે પડ્યા, અમે નીકળ્યા. કેમ છો? હાર્ડવેર ખજાનાનો પ્રોગ્રામ પ્રવીણભાઈ આવી બધા, પણ આમ તો તાલ્યો ઘણા વાહે જઈને બેઠા, કઈ ચાલુ થાય. અમુક સગડી પકડીને બેસી ગયા હતા. અને આમ તો ખરેખર વિપુલભાઈની તો વાત જ ન થાય. આમ તો ખરેખર કુર્તો કોટી એમ જ લાગે વડાપ્રધાન જ છે. આમ તો એમાં કાંઈ ઘટે જ નહીં ભલા માણસ. આમ તો ખરેખર જેટલા મિસ્ત્રી બધા ભેગા કર્યા હતા એમાં કોઈનું પેમેન્ટ ડ્યુ નહોતું, બધા પેમેન્ટ આવી ગયેલા હો. બાકી આનંદ આમ તો ખરેખર આવી બહુ મજા આવે. 4 વાગ્યાના આપણે આવી ગયા હતા, કોઈ તરે કોઈ હાલોટતા હતા કહ્યું ના, પણ આવી મજા પ્રોગ્રામ મને ખરેખર આનંદ આવી ગયો કે વાતુમાં ને વાતુમાં અમે 7-8 કિલોમીટર અમે જઈ ઉભા રહ્યો. મેં કીધું ભાઈ, મેં તો વોકિંગ 3-4 કિલોમીટરનું હોય, મેં 7-8 કિલોમીટરનું વોકિંગ થોડું હોય. મેં ભાઈ તમે વોકિંગ ઉપર જાવ છો કે કોણે કીધું? અમે ચોટીલા જાય. મેં તો ધજા તો હાથમાં રાખો.
અને ક્યાંય પાનનો ગલ્લો ખુલ્લો ને નકરે પાણીની બોટલ પીયો. અમે ગાંઠિયા લારી વાળો, એક કામ કરો ભાઈ, 250 ગ્રામ વણેલ ગાંઠિયા છે ને 250 ગ્રામ ચિપ્સ ખાવું જ પડે એમ છે. આમ બરોબર જમવા બેઠા ને તૈયારી કરી નાસ્તાની કે અમે ભિખારી, આને 100 ગ્રામ પેલા આપો ભાઈ, નાનો માણસ બે જા ભાઈ, ભિખારી બે ગયો, અમે બે ગયા, ખાઈને ઓટકાર ખાઈને ઊભો જો ભિખારી ઊભો જો.
ઓયા.
બિલ દેવા જાય તે ખરું લે આપણે બરમુડા પીરે પાકીટ તો ફામે ગઈ. તે ભિખારી આમ નથી. મેં હવે આબરૂ જાહે આપણી. પણ આમ જો ભિખારી તાજો બદલી થઈને આવેલો, સુરત હીરામાં બે વાર ઉઠ્યો હતો. મને કે મુંજાય હું જા, તમે કે દે આયા? તો વિપુલભાઈ અમારું બિલ ભિખારી સુક્યું. બોલો, પાકીટમાંથી કંકુવાળી નોટો કાઢી 10 ની 20 ની ચૂકવી જોઈ. મેં ભિખારીને કીધું અમે એવા માણા નથી, અમે ખરેખર એવા માણા નથી તારા પૈસા ખાવું હો ભાઈ. અમને એક ટકો દિલમાં એવું નથી કે તારા પૈસા ખાઈ લેવું. અમે પાકીટ ફામે ભૂલી ગયા છે અને ફામ અહીંથી 7-8 કિલોમીટર દૂર છે, એક કામ કર રિક્ષા કર લે. મને કે ગાંઠિયા ઠીક હતા. મેં કીધું અમે કલાકાર છે. મને કે ભિખારીને પૈસા ગાંઠિયા ખાઈ કલાકાર જ હોય ગયા એમને, એટલે હેરાન અમે થવી નો થાય એવું ન હોય, હેરાન અમે હોત થવી. અને જો અહીંયા તો બહુ સરસ વ્યવસ્થા, તમે દાંત કાઢ્યા હારું, એટલા દાંત મારા બાના શ્રાદ્ધમાં થયા હતા, દાંત કાઢવા બુંદી ગાંઠિયા બેઠા. અહીંયા બહુ સરસ પ્રોગ્રામ છે, સમજણ વાળું ગ્રુપ બેઠું. નકર એક ગામમાં મારો પ્રોગ્રામ અને મેં પાર્ટીને ફોન કર્યો, મેં ભાઈ અમે નીકળી ગયા છે પ્રોગ્રામ માટે, થોડાક ઉતાવળમાં નીકળ્યા છે, અમારી પાસે તબલા છે, મંજીરા છે અને બેન્જો છે. એક ઉતાવળમાં નીકળ્યા, એક પેટી ભૂલી ગયા છે, જો તમારા ગામમાં વ્યવસ્થા હોય તો પેટીનું આયોજન કરી રાખજો. વિપુલભાઈ નહીં માને, ગામમાં પૂગ્યા 24 કાર્ટૂન આખી જેટલો પીવો એટલો પીવો હોય ગયો. ગોડાઉનમાં જ્યાંથી ટ્રેન કરો માલ બધો પીવો હોય ગયો. પેટી પેટીમાં ફરક હોય, પેટી પેટીમાં ફરક હોય. હા, નકર એક ગામમાં પ્રોગ્રામ અને મેં ગીત ગાયું, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. તે બાબા રોવા માંડ્યા. મેં બાબા કેમ રહો છો? મન કે અમારે પાડો આમ જ ગાંગરી ગાંગરી મરી ગયો. એટલે બોલો તમે હું પાડા છે, એટલે થોડાક અમને માણામાં ખપાવજો. ઓકે હા. અને જો હું તો ખરેખર કહું તમે આપણે બધા બહુ ભાગ્યશાળી છે. હે, અને આમાં લગભગ કોન્ટ્રાક્ટર ને મિસ્ત્રી માટે અલગ અલગ કંપની સ્કીમ આપે. આગળ સાહેબો બેઠા વસીમભાઈ બધા ગ્રીન પ્લાય, નામ મને યાદ રહી ગયું. ડિસ્ટ્રીબ્યુટરશીપ મને સુરતમાં આપો કાંઈક, આમ તો બાપનું લેણું કપાય એવું કરો કાંઈક, સમજ્યા? હા, કોઈ દી પ્લેનમાં ન બેહો, એક દી એરપોર્ટ સુધી જાઓ. ઓલી છોકરો કેટલી મીઠી સૂચના છે.
એરપોર્ટ ઉપર જાવ છો ખરા?
कृपया यात्री ध्यान दीजिए, बॉम्बे से जर्मनी जाने फ्लाइट ET 2201 अपने निर्धारित समय से प्लेटफॉर्म क्रमांक 4 पर देरी से आएगी।
નો આવે ચાલશે, તું બોલ. એટલું મીઠું પ્રેમ તો ઓહો, આપણી પેઢીને છે બનાવી નહીં થઈ જાય. બીજા નંબર રેલવે સ્ટેશન, એ એટલું મીઠું.
कृपया यात्रीगण ध्यान दीजिए, बांद्रा से जामनगर जाने वाली जामनगर सिटी 12934 अपने निर्धारित समय प्लेटफॉर्म क्रमांक 4 पर देरी जाएगी।
નો હોય ચાલશે, તું બોલ. અને સૌથી છેલ્લે વે જઈ તમે સરકારી બસ ડેપાએ ગાય ઊભી હોય, પોદળા પીડ્યા હોય, અને હવે ખૂંટિયા વધી ગયા. ખૂંટિયા પાછા આમ ઊભા, આપણે હોર્ન મારવી ને આમ આમ કરે. અને પ્રોગ્રામ કરવા જાવી તે ખૂટીયો ન્યા જ ઊભો, રિટર્ન જાવ તે ન્યા જ ઊભો, ખાલી મોઢું ફેરવી. અને ઈ તમે સરકારી બસ ડેપો કોક દી જાય, એમાં પૂછપરછ વિભાગ હોય જ્યાંથી સૂચના એનાઉન્સ કરે, ત્યાં તમે જોજો માઇક ઉપર રૂમાલ બાંધ્યો હોય. આ રૂમાલ શું કરવા બાંધતા કેમ ખબર? કેમ કે આમાંથી અર્થિંગ આવતું, હોટ છોટી હોટ છોટવા માંડે. અને ઈ બસ ડેપોની કોક દી જાહેરાત સાંભળજો.
રાજકોટ અમરેલી, અમરેલી રાજકોટ બસ આવશે તો ઉપડશે.
આ શું જાહેરાત?
બાબુભાઈ કંટ્રોલ રૂમમાં આવે, હાથ રૂમાલ ભૂલાઈ ગયો છે. પ્લેટફોર્મ 11 ઉપર આવશે, પણ ત્યાં ભાઈનો પોતળો હોવાથી પ્લેટફોર્મ 12 ઉપર આવશે.
આપણા બાપા આવી સૂચના રહી ગઈ. અને જો કોઈ ઝાઝો વિકાસ અટકાયો તો કોણ? ગુજરાતી પિક્ચર. અને રાજકોટમાં નકર હમણાં તો ભૂકા કાઢી એક જ વસ્તુ આવેલી હતી, હંસાબેન ભરતભાઈ પરમાર સાવેણા વાળા માવડી ફાયર બ્રિગેડ. ઈ તો હજી હતા જ નહીં, એની પછી બીજા આવ્યા.
वाह, हमारे फैमिली में हमारा लड़का पीता है।
ઇન્સ્ટા ઇન્સ્ટા છે, એમાં કઈ ઘટે જ નહીં. હે નકર હું ને મારા કાકા પ્લેનમાં ગયા ને તો હું થોડોક થાક્યો હતો ને તો હું સુઈ ગયો. તે મારા કાકાએ સ્વિચ દબાવી તો ઓલી એર હોસ્ટેસ એ કે સાહેબ કઈ કામ છે? કે ના ના, મજા આવે. મેં કાકા તમે શું કરો? મને કે પણ કેટલી રૂપાળી. મેં કાકા આવી રીતે કોઈને હેરાન ન કરે, સુઈ જાઓ. થોડીક વાર મારા કાકાએ પાછી સ્વિચ દબાવી, તે પાછી એર હોસ્ટેસ એ કે સાહેબ કઈ કામ છે? કે ના ના, આ તો મજા જ આવ્યા કરે. પણ મેં કાકા તમે શું કરો છો? મને કે પણ જેટલી વાર સ્વિચ દબાવો એટલી વાર છોકરી આવે. મેં કાકા સ્વિચ એની માટે જ રાખી. મેં તમે જેટલી વાર સ્વિચ દબાવશો એટલી વાર આ છોકરી આવશે. મને કે સ્વિચને ઘરે લઈ જવી તો એનો સંબંધ હજી નથી થયો અમારે. હા, અને હું ઝટ કહું, ઝટ ઝટ. આમાં જુવાની અમુક જે બેઠા હોય ને, અમુક અમુક જો બેઠા અમુક અમુક ભાઈ, ઝટ સંબંધ કરી વાળજો, નકર લક્ઝરી બસની માં સકડા છૂટી જાય. અને પછી જે આપણે જે છકડા લાવવા પડે છે, ડાંગ, રાજપીપળા, સાપુતારા, અને હવે તો નવો ટીપી ખુલ્યો, ડેડિયાપાડા. હા, એ ટીપી ખુલે ખુલે હે, નકર મારા કાકા નવો નવો સંબંધ થયો ને, મારા કાકી કીધું હાલો ઘરે જમવા. તો મારા કાકા ને મારા કાકી બરોબર જમવા બેઠા ને લાઈટ ગઈ. મારા કાકા કે મૂળા શીકણા છે.
મારા કાકી મૂળો શીકણો ન ખાવો હોય ખાઈ લે.
અરે પણ મારા કાકા કે મૂળા ચીકણા છે.
મારા કાકી કે મૂળો જમીનમાં ઉપાડ્યો હોય, ધૂળ વાળો હોય અને ધોયો એટલે મૂળો શીકણો ન ખાવો હોય ખાઈ લે.
ત્યાં બરોબર લાઈટ આવી તો મારા કાકી મૂળાની જગ્યાએ મીણબત્તી સુધાર નાખી હતી. બોલો, પણ એ સંબંધ બધા ટકી ગયા, એ સંબંધ બધા ટક્યા. મેં તમને કીધું ને વિપુલભાઈ, મારા બાપા નવો નવો સંબંધ છે ને તે પિક્ચર આવ્યું હતું, દેશરે જોયા દાદા પરદેશ જોયા. તે મારા બાપાએ ટોકીઝમાં જઈને કીધું, બે કોર્નરની ટિકિટ આપો. બોલો કે હું બે કોર્નરની ટિકિટ આપો. તેણે આ બે આપી. તે આખું પિક્ચર મારા પપ્પા ને મારા મમ્મીએ કઈ રીતે જોયું ખબર? અહીંથી મારા મમ્મી ઇન્ટરવલ પડ્યો, પછી મારા મમ્મીએ કીધું, હું 300 રૂપિયા દીધા પણ હકડાશ બહુ. મારા બાપા કે ગામને હકડાશ ન પડી, તને કેમ પડી? પછી ખબર પડી મારી મમ્મીએ સીટ ખોલી જ નહોતી. પણ કહેવાનો મર્મ કે એ સંબંધ બધા ઠીક. અત્યારે સિસ્ટમ આવી ગઈ બાયોડેટા. નકર છોકરો ને છોકરી બે બાકડા બેઠા હતી ને, એમાં છોકરી હતી ને પ્યોર અમદાવાદની હતી અને છોકરા પર પ્યોર જુનાગઢ.
તે છોકરી કીધી, એકચ્યુઅલી હું એવા વ્યક્તિ સાથે લગ્ન કરીશ કે જેનો બિઝનેસ બહુ જ ઊંચો હોય.
છોકરો કે હું કીધું ફરી કીધું,
એકચ્યુઅલી હું એવા વ્યક્તિ સાથે લગ્ન કરીશ કે જેનો બિઝનેસ બહુ જ ઊંચો હોય.
છોકરો કે હું તારી માટે એકદમ લાયક છું. છોકરી કે કેમ, તારો બિઝનેસ બહુ ઊંચો છે? કે યસ, મારે ગિરનાર ઉપર પાનનો ગલ્લો હાલે. બોલો, આમ કરીને સંબંધ કરી નાખ્યો ભાઈ. એટલે સંબંધ કરવા વાળા ક્યાંય પાછા નથી પડતા. અને તમે થોડીક તાલીઓ પડો તો વાંધો નહીં. આમ જો અમને પેમેન્ટ કરતા થોડુંક તાલીઓનું પીડ્યું એમ, પણ જોજો અમુકને ઘરની ભીં છે ને અહીંયા દેખાય. પણ અહીંયા તો બહુ કાર્ડ તમે બહુ વિપુલભાઈ વ્યવસ્થિત છપાયું હતું કે બાળકોને સાથે લાવવા નહીં. રાજકોટમાં એક પ્રોગ્રામમાં છપાયું હતું, લવ સાથે લાવવી નહીં. પછી મને ખબર પડી, મેં આ વખતે મારું પેમેન્ટ નથી જોતું, આ વાક્ય ઉપર હું ફીદા થઈ ગયો. આમ જો ખરેખર અને મજા ખરેખર આ વાંધો ને બેનો નથી આવ્યા, બેનોની હાજરી નથી એટલે બધા ઘણા દાંત કાઢે છે ખુલ્લે દિલથી.
સમજ્યા? મજામાં ને બધા ભગત? સરસ. લ્યો, બેઠક એ બહુ સારી છે. સાય આમ જો સોફે આવી જાય, સૂટ બૂટ બ્લેઝર બ્લેઝર પહેરીને આમ જો ખરેખર રાજકોટ એમાં કઈ ઘટે જ નહીં. આમ જો સુખી સિટી. 2 થી 4 તો કુતરે હુઈ જાય. હા, 2 થી 4 તો કુતરે. અને.